કેમ બંધ થઈ જાય છે? એટલે હું પાટણ જિલ્લાનો વતની છું અને અમારા ફૈબા હતા ને સુરેન્દ્રનગર જિલ્લાના. અમારે ત્યાં ખેતી કરતા હતા. મારા ફુવાને એટલે બળદ ત્યાં એમને એક મરી ગયું, એટલે પછી લેવા આવ્યા પાટણ. એટલે મારા બાપાને કીધા અમારે બળદ મરી ગયો છે ને, હાલ લાવી શકે એવી સ્થિતિ નહીં, તો તમારો આપો, લઈ જતા. હવે અમારે એક વીઘો હોય ને, એ 5 વીઘોનો એક વીઘો ગણાય, આખું ઓળિયું ગણાય. એટલે અમારા બધાને લઈ ગયા ને તે એક વીઘા જેટલું લોબું થયું ને જેઠો આવ્યો ને એટલે પેલા લઈને પાછો વળેલો, કારણ કે આ વીઘેથી વળેલો હતો એ તો 5 વીઘાની પાટો ને પાટો હતી. એ તો ત્રીજા દાડા લઈને ઘેર આવ્યા કે બળદ નહીં રાખો. એટલે કે ચમ? કે અમારા વાળાને પાછો લઈને આવવા. આ તો સાહેબ કોક દાડો એવું એ થાય, પણ આપણે આના કઈ બધું એક કરવું છે. પ્રસાદજી મહારાજ સાહેબ, અમે ખૂબ વર્ષોથી નજીકમાં છીએ. મારા મનમાં એક ભાવના એવી છે, અત્યારે હાલે પણ હું આપ સૌની વચ્ચે ખુલ્લા દિલથી વાત કરું છું સાહેબ, આધ્યાત્મિક સત્સંગ છે, ગુરુગમ છે અને આત્મ જ્ઞાન છે. એનું તમારી પાસે જે કંઈ છે તે, અમારી પાસે જે કંઈ છે તે, સવારામ બાપાને જે કીધું છે તે, ગિરનારના ઋષિ મુનિઓ જે કહ્યું છે તે, એ વસ્તુને આપણે બધા ભેગા થઈએ અને એને જે સ્થિતિમાં હતું એ સ્થિતિમાં સાચા અર્થમાં લોકો સુધી પહોંચે એવું ઉજાગર કરવા માટે આપણો પૂરા પ્રયત્ન કરો. પ્રસાદજી મહારાજને હું વંદન કરું છું. એવા કેટલાક ગિરનારમાં હવે 6 મહિનાથી હું ચર્ચા ચલાવતો હતો. એમ કે મહારાજ આટલો મોટો ખર્ચો કરી તમે આવું બધું છે આટલે શું કેમ કરો છો? પણ મારો ભાવ એવો હતો, મેં જો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના સંતો ભેગા થાય તો બીજું કશું નહીં કરવું, પણ આપણે જમીન ભેની કરો માવઠું કરી.
હા, એટલે ગમે ત્યારે મોય પડેલો બીજ બધામાં ઉગશે અને એમાં કોઈ હારો દાણો ઉગશે, એને કોઈક પોણી નાળ મળશે, પણ બધો બીજવાળો બાતલ જાય નહીં. એટલે મેં એક ટ્રાયલ કર્યો છે હો, ગુજરાતને અને સૌરાષ્ટ્રને આખું ગુજરાત એક કરવાનું, સંતોની સાચી આત્મ જ્ઞાનની જે ભૂમિકા છે એ ભૂમિકા તરફ લઈ જવાની. અને એમાં મેં સાહેબને પ્રાર્થના કરી હતી, સાહેબ હું તો એક નાનો માણસ છું અને બહુ ગરીબ ઘરમાંથી આવું છું, પણ તમે બધા મને સાથ દેજો, આશીર્વાદ આપજો. કારણ કે ગિરનારના સાધુઓનો ભંડારો કરવો એટલે કોમ કાઠું છે. તમે તો હોય એટલે ટેવાઈ ગયા હોય, પણ જેને રાઇફલના ભડાકા ના પડ્યા હોય ને એ પાપડ ફૂટે ને તોય તાવ આવે. એટલે આ કોમ આવું હતું. પણ હવે આપણને એક પગથિયું મળ્યું એટલે ખબર પડી કોમો આપણે કેટલા આગળ જઈ શકીએ એવા છીએ. છતાં પણ તમે બધાએ મને ટેકો આપવાનું કહ્યું છે કે બાપજી અમે સાથે છીએ, એટલે મને તો વિશ્વાસ છે કે 5000 માણસો જો 600 કિલોમીટર આવશે તો કાલે 10,000 પણ આવશે. અને આપણે બહોળી સંખ્યામાં આ સંદેશો ગિરનારના ગિરનારી મહારાજ ગુરુ દત્તાત્રેય ભગવાનની કૃપાથી, સાધુ સંતોના આશીર્વાદથી ઝાડે ઝાડે ને ડાળે ડાળે ને પત્તે પત્તે આ સંદેશો પહોંચે એવા આપણે બધા પ્રયત્ન કરીએ. કદાચ અમે પૂરા નહીં કરી શકીએ અને જો આ દેહને જવાનું થાય તો પણ થોડા ઘણા 2-3 ઈંટોનો પાયો કરેલો છે તો વળી એવો કોક જાગશે એટલે પાછી ફેરી ઉપર એક ઈંટ મળશે. ગમે ત્યારે દિવાલ થશે એવા ભરોસા સાથે આપણે બધા નીકળ્યા છીએ. તમે બધાને ખૂબ સેવા સાથ સહકાર આપ્યો છે. આર્થિક રીતે પણ કોઈ ખોમી રાખી નહીં. એટલે મેં પણ મહામા પુરુષોને કહ્યું હતું, મહારાજ 5 રૂપિયા ખર્ચો હોય તો 25 રૂપિયા થેલો ભામાશાનો ખોલી નાખો, આ હરખા લેવલે થઈ જાય તો તે ન કહો. આમાં જુઓ, માથામાં જુઓ, ધાબા જેવું નહીં થઈ ગયું. ચોફેર ચોફેર મોચમ રહ્યા છે તો હમુરદા જાતા. પણ આ કોમ કરવું એટલે કરવું નહીં ને તમે બધાને આવું પૂરું થઈ ગયું હો, હું રાજી છું એકદમ. બધા સંતોને જોઈને મારા આંખમાં આંસુ આવી ગયા. ભગવાન એ મને આવો એક મોકો આપ્યો, એક ગામડાના દેશી માણસને આવા સંતોના નાળા તીર્થ ભૂમિમાં આવું કરવાનું તે મને મોકો આપે, મારી કેપેસિટી નહીં, પણ તે હાથ લંબાયથી જરૂર તારા ઘેર કંઈક એવું મંજૂર હશે કે જે અમારી કલ્પના બહારનું હશે. એટલે સૌ વડીલો નહીં, આપ સૌ પધારે છો, બહુ ગામડેથી આવ્યા છે એટલે બધાના નામ લેવા તો ખૂબ અશક્ય છે. પણ તમે બધા, આપણે બધા આવ્યા છીએ તો જરૂર ગિરનારી મહારાજ આપણા બધાનો ફેરો સફળ બનાવશે, બનાવશે અને બનાવશે એવી ભાવના સાથે બહુ મજબૂત રહો સાહેબ. એક શિવરાત્રિ અને રામનવમી એ ખૂબ મોટા પ્રસંગો 70-70 હજાર માણસના અમારા આશ્રમમાં થાય છે. અને આ વચમાં એક બીજો આવ્યો. એટલે માનવ દાનવીર એક હોય પણ કેટલા કેટલા વાદ ખમી શકે એક ગળું. અને આપણા ઘેર મહેમાન આયા કરું તો આપણા ઘરવાળા નહીં કંટાળતા? જો જો મહેમાન લઈને દોડ્યા આવો. એટલે ભાઈ મહેમાન ના આવું તો હું તો આવું કે ના આવું? પણ હંગાત થઈને હું શું કરું? તું 40 વર્ષથી હંગાથી થઈ તો અમે કોઈ નહીં કીધું. મહેમાન એક દાડો આયા એમાંથી મને કીધું તો હું કેટલો સારો છું, 40 વર્ષથી તને કહેતો કે તું મારી હંગાથી મારા ગળે બેસીને લોહી પીવું છે. મહેમાન તો એક દાડો આજ આવ્યો છે, ના તો પાણી પીવા વાળો છે. તો પણ આપણે નહીં ચલાવી લેતા. આવું આપણું બધું સંસારમાં આવે છે એટલે ચલાવી લઈએ છીએ. ક્યારેક આવું તમને જુઓ, સમય પૂરો થઈ ગયો છે, જવાની પણ ઉતાવળ છે. હું પણ જવાની ઘણી બધી ઉતાવળમાં છું. આ તો બીજું બધું તો અહીં રહી ગયું, માણસો રહેશે બધું હિસાબ બિસાબ કરશે. અને મારું કોમ આવ્યું નહીં, મને આવડતું નહીં, અને હું એમાં અટવાઈ જાઉં. એટલે હાથ કોઠાનું યુદ્ધ છે ને અભિમન્યુ જ જાય, આપણે ના જઈએ છીએ. એટલે મને તમે બધા આશીર્વાદ આપજો. કેવા ખૂબ દ્રઢ વિશ્વાસ સાથે ગિરનારી મહારાજ સ્વામી સુરતા નાખીને કહેજો કે જે સંત મેળો અત્યારે હાલ આપણે બેઠા છીએ, આવી જ ભૂમિકા ઉપર ગિરનારી મહારાજની કૃપાથી આપણે લાખોની સંખ્યામાં મળી શકીએ. મહાપુરુષોના સાનિધ્યમાં સાહેબ આપણે આવો સરસ ભંડારો કરીને સંતોના મહંતોના આમંત્રણ આપી, પ્રસાદ આપી અને કંઈક જીવનમાં સારા માર્ગ તરફ સાથે રહીને ભેગા મળી જઈએ, સમાજ વ્યસનથી મુક્ત બને, ખૂબ ભાઈ ભાઈના જેવો ભાવ રાખે, ધર્મ તરફ લોકો વળે, સંસ્કૃતિની પરંપરા જળવાઈ રહે અને જે આપણા મા બાપની, આપણા વડીલોની જે ગરિમા છે એ આપણે બધા જાળવી રાખીએ, માતા પિતાની સુંદર સેવા કરી શકીએ.
એવું બધી જ ભાવનાઓ આપણામાં પ્રગટ રહે અને ભવિષ્યની પેઢી પણ ઉજ્જવળ ભાવિ તરફ જાય એવું આ ગિરનાર તીર્થ ક્ષેત્રમાં ગિરનારી મહારાજની કૃપા એમને પ્રાર્થના કરીએ, આપણને સફળતા મળે એ તરફ આ ગિરનારી મહારાજ લઈ જાય. અને તમે બધા સહકાર આપજો. હો, બધાને હું વ્યક્તિગત ઓળખતો નહીં, પણ શિવરાત્રિ આવો ને એટલે બધા દાડા પહેલાં મને ફોન બોન કરજો. ને કે જો હું આવતો જતો છું, પણ આ આશ્રમ છે ને પૈડવાળો નહીં. આશ્રમ તો પાકા પાયા કાલ્યા છે કે હાથ પેટી ચાલે એવો છે, એટલે ત્યાં તમારે આવવાનું અને ફોન નંબર મને પૂછવાનો અથવા તો મહારાજ ક્યારે આવવાનું છે પૂછવાનું. તમે બધા ભેગા થઈને આવજો, પ્રસાદ આપણે સાથે લઈશું. પણ કંઈક સારું કરે એવું આયોજન 6 મહિના પહેલાંથી આપણે કરશું ને એમાં તમે બધા હાજરી આપીને સહકાર આપજો. મારો ઉત્તર ગુજરાત પરિવાર જુનાગઢની અંદર બહુ મોટો છે. આખી ઓગળિયા પેઢીના તમામે તમામ માણસો ગુજરાતી છે, મોટા મોટા હોદ્દેદારો પણ ગુજરાતી છે. મેયર સાહેબ આવ્યા હતા ને, બેન છે ને, એ દીકરી પણ અમારે ત્યાંના છે, પાટણના. એટલે એ બધા જ આવ્યા હતા આપણા પ્રસંગમાં. એટલે બધા જ તમે આવજો, મળશું અને તમારું મન જળવાય ને એવું કોક કરશું. ગાડી ભાડું માથે પડે ને એવું તમારે વિચારવાનું નહીં. તો ગિરનારી મહારાજ બહુ મોટા ગજાવાળો છે. તો સૌ મને મારી પ્રાર્થના, વ્યવસ્થા બધી થઈ ગયેલી છે, પણ તમે ઊંઘવા રહો ને તો ઊંઘ્યામાં ઊંઘ્યામાં તો આખી જગતે આખી મનખા જન્મ ખોયો છે લોકોએ, એ ઊંઘવામાં જ ખોયો. એટલે બધા જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો. શમો ભગવાનના સંતોની ભગવાનની પ્રાર્થનામાં રામ અને રોટી ગિરનારી.